ચાલો મિત્રો, તો આજે આપણે ગુજરાતના જિલ્લાનો ઇતિહાસ અને જિલ્લા વિશે સમજૂતી મેળવીશું. ગુજરાતના જિલ્લાનો ઇતિહાસ. જ્યારે ગુજરાત અસ્તિત્વમાં આવ્યું એક મે ઓગણીસો ને સાઠના રોજ સત્તર જૂના જિલ્લા હતા, જેમાં સોળ પ્લસ કરીને અત્યારે હાલમાં તેત્રીસ જિલ્લા અને હમણાં બનાસકાંઠામાંથી વાવથરાદ બન્યો એટલે ચોત્રીસ જિલ્લાનો સમાવેશ થાય છે. જ્યારે ગુજરાત અસ્તિત્વમાં આવ્યું ત્યારે જૂના તાલુકાની જો વાત કરવામાં આવે તો એકસો પંચ્યાસી જેટલા હતા અને અત્યારે હાલમાં જો તાલુકા પૂછે તો બસો બાવન તાલુકાનો સમાવેશ થાય છે. સૌપ્રથમ જિલ્લો બનાવવામાં આવ્યો તો કે બળવંતરાય મહેતાના સમયમાં ઓગણીસો ને ચોસઠમાં ગાંધીનગર. ગાંધીનગર કયા બે જિલ્લામાંથી બનાવવામાં આવ્યો તો મહેસાણા અને અમદાવાદ. ઓગણીસો ને એકોતેર ગુજરાતની રાજધાની હિતેન્દ્રભાઈના દેસાઈમાં ગાંધી ગાંધીનગરને બનાવવામાં આવ્યું. હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં ઓગણીસો ને સાસઠમાં વલસાડ જિલ્લો સુરતમાંથી બનાવવામાં આવ્યો હતો. શંકરસિંહ વાઘેલા ઓગણીસો ને સત્તાણું બીજી ઓક્ટોબરના રોજ પાંચ જિલ્લા બનાવવામાં આવ્યા. આણંદ જિલ્લો ખેડામાંથી બનાવવામાં આવ્યો, દાહોદ જિલ્લો પંચમહાલમાંથી, નવસારી વલસાડમાંથી, પોરબંદર જુનાગઢમાંથી અને નર્મદા ભરૂચમાંથી. એનું ટૂંકું સૂત્ર જો તમે પાંચે પાંચ જિલ્લાને યાદ રાખવા કરો તો દાન ન આપો. કેશુભાઈ પટેલના સમયમાં બે હજારમાં પાટણ જિલ્લો બનાવવામાં આવ્યો. પાટણ જિલ્લો બનાસકાંઠા અને મહેસાણામાંથી બનાવવામાં આવ્યો હતો. તાપી જિલ્લો બે હજાર સાતમાં નરેન્દ્રભાઈ મોદી દ્વારા તાપી જિલ્લાની રચના કરવામાં આવી હતી. તાપી જિલ્લો સુરતમાંથી બનાવવામાં આવ્યો હતો. અને મિત્રો ખાસ યાદ રાખજો, નવનિર્મિત જિલ્લામાંથી બનેલો એકમાત્ર જિલ્લો તો નવસારી, જે વલસાડમાંથી બનાવવામાં આવ્યો હતો. પંદર ઓગસ્ટ બે હજાર તેરના રોજ નરેન્દ્રભાઈ મોદી દ્વારા સાત જિલ્લાની રચના કરવામાં આવી હતી, જેમાં અરવલ્લી જિલ્લો બનાસકાંઠામાંથી, અરવલ્લી જિલ્લો સાબરકાંઠામાંથી, મહીસાગર જિલ્લો પંચમહાલ અને ખેડામાંથી, છોટાઉદેપુર જિલ્લો વડોદરામાંથી, મોરબી સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાંથી. એકમાત્ર એવો જિલ્લો કે ત્રણ જિલ્લામાંથી બનાવવામાં આવ્યો હતો મોરબી. દેવભૂમિ દ્વારકા જે જામનગરમાંથી બનાવવામાં આવ્યો, ગીર સોમનાથ જે જુનાગઢમાંથી, બોટાદ ભાવનગર અને અમદાવાદમાંથી બનાવવામાં આવ્યો હતો.